Hey guys, good morning, welcome back to my new and fresh vlog. તો સવાર સવારમાં અત્યારે વાગી ગયા છે 7:45. બસ આજે જીવંતિકામાં નું વ્રત છે, એની માટે મારે પૂજા, માતાજીની સ્થાપના અને બધું કરવાનું છે. તો ફટાફટ આપણે નીચે જઈએ અને કરીએ માતાજીની સ્થાપના.
તમે કરો છો? હા, તમે કરો. તમે લીલું પહેર્યું છે.
ના રે.
હું કરી દઉં છું.
સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાંચ દિવેટોનો દીવો પ્રગટાવો અને ભક્તિભાવે વંદન કરી પ્રાર્થના કરવી. પીળા વસ્ત્ર પહેરવા નહીં, પાટલા દેવીનું પૂજન કરવું અને આ વાર્તા સાંભળવી. ઘણા વર્ષો પહેલા સુશીલ નામે એક વાગી ગયા છે 10:30 અને બસ હવે બધું કામ ફિનિશ થઈ ગયું છે અને કરીએ છીએ પ્રસાદીની તૈયારી. તો લાપસી બનાવતા મને આવડતી નહીં, એટલે આયા છે મારા મોટી મમ્મી લાપસી બનાવવા. વેલણ તો તમારા હાથમાં તો હતું હમણાં. તો મોટી મમ્મી, લાપસી મસ્ત બનાવજો હા, ભાવે એવી. આમ દર વખતે મારે મોટી મમ્મી જ બની આવે છે લાપસી, પછી સામા પાંચમ સામો બધું મોટી મમ્મી બનાવે ને હું ખાઉં. ને મોટી મમ્મી, બીજું ઘી જોઈશે? એ ફ્રીજમાંથી મને યાદ નહોતું ને કે પહેલાં કાઢી દીધું હોત તો સારું. અરે પેલા મોડા ઉઠે એટલે રોટલી ને બધું બાકી હતું એટલે રહી ગયું. તો બસ હવે પ્રસાદી થઈ જાય એટલે ભગવાનના થાળ ધરાઈને આરતી કરીને પછી જમી લઈએ. ભોજન જલ્દી જમવા આવો ને, શુક્રવારે સૂતર ફેણી જલ્દી. જુઓ, વાગી ગયો છે બપોરનો 1:30 અને આપણે બેસી ગયા છે એકટાણું. તો જે પ્રસાદ બનાવી હોય ને એ જ આજે ખાવાની હોય, તો બસ લાપસી બનાવી છે અને શીરો બનાવ્યો છે, તો બંને લઈને હું બેસી ગઈ છું જમવા. હવે આપણે કરી લઈએ એકટાણું. એક જ ટાઈમ આ પ્રસાદી ખાવાની હોય એટલે અત્યારે બસ જમી લઉં આ પ્રસાદી, પછી આખો દિવસ બીજું બધું ખવાય એમ તો ફ્રૂટ ને એવું પણ, તો બી એક ટાઈમ આ પ્રસાદી લેવી પડે, એટલે અત્યારે એક ટાઈમ આ પ્રસાદી હું જમી લઉં. એટલે પછી આમ તો 1 વાગ્યો છે પણ એટલી બધી ભૂખ નથી લાગી, કારણ કે ગળ્યું તો એટલું બધું આપણને ઉતરે નહીં, પણ જેટલું ખવાય આ ખૂટશે જ નહીં ને. આટલી બધી લાપસી કેટલી વધારે છે, પણ જોઈએ જેટલી ખવાય એટલી ખાઈએ.
આવડતો નહીં હો.
આમ બેસ, આમ હરખો બેસ, આમ આમ મોથું રાખ તો મોથામાં એ જાય. હા, ડાયો થજે અને છે ને મને અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને બસ બપોરે અહીંયા બેઠી હતી થોડીક વાર, આગળના રૂમમાં મોબાઈલ જોતી હતી. એવું કરી કરીને 2-3 કલાક કાઢ્યા, કેમ કે આજે સુવાનું નહોતું, કારણ કે આજે દીવાનું ધ્યાન રાખવાનું હતું. એમ તો હું બપોરે સૂતી જ નથી એટલે વાંધો ના આવે, પણ આવું કંઈક હોય ને વધારે ધ્યાન રાખવાનું કે ત્યારે જ એવું કંઈક થઈ જાય. એટલે બસ મોબાઈલ જોતી હતી અને પછી ત્યાં બેઠી હતી થોડીક વાર, અહીંયા આવું થોડીક વાર ત્યાં જોઈ, એમ કરીને 2-3 વાર ચેક કર્યો. આમ તો કંઈ વાંધો ના આવે, બરોબર ઘી પૂર્યું હોય તો, પણ શું અમારે અહીંયા નાની નાની ઉંદરડી ફરે છે ને, તો એના લીધે થોડુંક ધ્યાન રાખવું પડે અને તો એ ચાલુ છે કે નહીં એ જોતું જ રહેવું પડે. એટલે બસ હું જોતી હતી. અને હવે કરીશું સાંજની રસોઈની તૈયારી અને પછી સાંજે હજી એકવાર આરતી કરવાની છે, એટલા માટે રસોઈની તૈયારી કરીને અને પછી આરતી કરીશું. તો બસ હવે આખો દિવસ પૂરો થઈ ગયો આમાં ને આમાં. આજે કંઈ બીજું એવું કંઈ લીધું બી નથી, કેમ કે ઉપવાસ હતો એટલે માતાજીની પૂજા કરવામાં સવારે સ્થાપના કરી, પછી બપોરે થાળ કર્યો, પછી અત્યારે જમ્યા. બપોરે જમીન પછી થોડીક વાર બેઠી હતી હું અને પછી બસ હવે અત્યારે પાછું રસોઈ કરીને થોડીક રસોઈની તૈયારી કરીશું, કાં તો રસોઈ કરીશું ને એ બધું કરીને અને પછી રાત્રે ફરીથી એકવાર આરતી કરીશું. અને આખી રાત આ મતલબ આ ચાલુ જ રહેશે દીવો આવી રીતે, એટલે એનું ધ્યાન પણ રાખવાનું છે છેક સુધી. રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ પણ છે, એટલે જોઈએ આગળ હવે શું થાય છે. રોનક આવે પછી એ જમી લે ને એટલે આટલામાં ક્યાંક આંટો મારવા જઈશું કે એવું કંઈક કરીશું, જાગરણ છે એટલે. તો કંઈ જો આગળ એવું હશે તો હું તમને બતાવીશ. જીવંતિકામાં આરતીમાં જીવંતિકામાં ગે. અમે આરતી કરીને જસ્ટ હમણાં જ ફ્રી પડ્યા છીએ અને હવે બસ હું એક આ સફરજન કાપ્યું છે મેં, એ હું બસ જમી લઉં, કારણ કે અત્યારે કંઈ બીજું કંઈ ખાવાનું છે નહીં. અને બપોરે લાપસી કરી હતી તો એ મેં ત્રણ ચાર કે પાંચ કોરિયા જેટલું આમ ખાધું ને પછી આમ ઘીના કારણે બેક મારવા માંડ્યું બધું, એટલે પછી મેં મૂકી દીધું હતું બધું, કશું જમી નથી હું. અને સાંજે તો કંઈ આમ એટલું બધું માથું ચડ્યું હતું કે કંઈ ખાવાની ઈચ્છા જ ના થઈ મને. અને અત્યારે હવે બસ આટલું એક સફરજન થોડુંક ખવાય એટલું ખાઈ લઉં. અને રોનકને તો મીટિંગ છે આજે, એટલે એ આપશે રાતના કદાચ 11, 11:30 જેવું એમને થઈ જવાનું છે. અને મારે પણ જાગરણ છે, પણ તોય હવે કંઈ છે બી નહીં બતાવવા જેવું આનાથી આગળ વ્લોગમાં. અને મને પણ એટલું માથું ચડ્યું છે કે હવે બસ હું થોડીક વાર ફોન જોઈશ અને કાં તો પછી ટીવી જોઈશ ને આરામ કરીશ. એટલે આજના વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Bye bye, take care, good night.